નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ વગર. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના એકાવનમાં બાળમેળામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મન કી બાતનો કાર્યક્રમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ સહિત તમામ સભ્યો, શિક્ષકો, વિદ્યાર્થીઓને સહેલાણીઓએ કાર્યક્રમને સાંભળ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શહેરના સયાજીબાગ ખાતે આયોજિત એકાવનમાં બાળમેળાનું આયોજન કરાયું હતું, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાતનો કાર્યક્રમ સાંભળવામાં આવ્યો હતો. મન કી બાત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી મન કી બાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી નારી શક્તિ પર ભાર મૂકી વિવિધ ઉદાહરણ ટાંકી મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત આગામી યોજનાર શાળા કક્ષાની પરીક્ષાઓને લઈ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી અને દેશમાંથી સવા બે કરોડ ઉપરાંત વિદ્યાર્થીઓએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હોવાનું જણાવ્યું હતું. એમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી સહિત સમિતિના સભ્યો, શિક્ષકો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સહેલાણીઓએ ઉપસ્થિત રહી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત સાંભળી હતી.
માનનીય પ્રધાનમંત્રી જ્યારથી દેશના પ્રધાનમંત્રી બન્યા છે ત્યારે લોકોના મનની વાત લોકો સુધી પહોંચાડવા માટેનો એક મન કી બાતનો નવો અભિગમ શરૂ કર્યો છે. આજે એકસો નવમા એપિસોડમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો જે બાળમેળો યોજાયો છે ત્યાં એમ્પી થિયેટરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો, શિક્ષકો, આચાર્યો, ચોથા વર્ગના કર્મચારીઓ સાથે બેસીને મન કી બાત નિહાળ્યો છે. એકસો નવના એપિસોડમાં પ્રધાનમંત્રીએ નારી પર વધારે પડતું મહત્ત્વ આપેલું છે અને દેશના અલગ અલગ લોકોના ગામડાઓમાં જે એમની પ્રતિભા રહેલી છે, પ્રતિભા ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. પ્રધાનમંત્રીને પણ પ્રધાન સેવક તરીકે લોકોના મન કી બાત અલગ અલગ ગામડાઓમાંથી કે અલગ અલગ રાજ્યોમાંથી લોકો જે પોતાનામાં પ્રતિભા છે એ પ્રધા એ પ્રધાન એ એ પ્રતિભા લોકો સુધી પહોંચે એના માટેનો મન કી બાતનો કાર્યક્રમ રાખેલો છે. હું તમામ પ્રધાન પ્રધાનમંત્રીને વંદન કરું છું કે પ્રધાન સેવક તરીકે એમની જવાબદારી કરીને હવે આપણે નવા વિકસિત ભારતમાં યુવાનો અને મહિલાઓએ દેશનું જે સુવર્ણકાળ થઈ રહ્યો છે, બે હજાર સુડતાલીસમાં અમૃતકાળમાં પસાર થઈ રહ્યા છે, ત્યારે લોકોએ દેશને કઈ રીતે આધુનિક ટેકનોલોજી મારફતે આગળ વધારવો જોઈએ એના માટે સંપૂર્ણ પ્રયત્ન કરવો જોઈએ. હું નગરજનોનો અને સૌથી વધારે પ્રિન્ટ મીડિયાવાળાનો આભાર વ્યક્ત કરું છું કે મન કી બાતના દરેક એપિસોડને લોકો સુધી પ્રકાશિત કરવાનો જે અભિગમ અપનાવ્યો છે, બધા સૌને હું આભાર વ્યક્ત કરું છું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત એકાવનમો બાળમેળો સયાજી કાર્નિવલ, તે અંતર્ગત આજે અઠ્યાવીસ તારીખ મહિનાનો છેલ્લો રવિવાર હોય, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીશ્રીનો મન કી બાતનો કાર્યક્રમ આજે એમપી થિયેટર ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય અધ્યક્ષશ્રી, સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સાથી સભ્યશ્રીઓ, શાસનાધિકારીશ્રી, શિક્ષકો, આચાર્યો, આપણા વિદ્યાર્થીઓ અને વાલીઓ તમામે સાથે બેસાડી સાથે બેસી અને નિહાળ્યો. આ મન કી બાતની અંદર મોદીજીએ જીવનમાં રમતગમતનું મહત્ત્વ, અંગદાનનું મહત્ત્વ, પદ્મશ્રી પુરસ્કાર કઈ રીતે હવે આપવાની પ્રક્રિયાઓ બદલાઈ છે અને કઈ રીતે દેશના છેવાડાના માનવી પોતે પણ પદ્મશ્રી માટે એપ્લાય કરી શકે છે, આ તમામ પ્રકારના પાસાઓને આવરી લઈ એક સુંદર મન કી બાતનું પ્રેરણાત્મક પ્રવચન રજૂ કર્યું અને અમે સૌએ શાંતિથી સાથે બેસી અને નિહાળ્યું અને એમાંથી પ્રેરણા મેળવવાનો પ્રયાસ કર્યો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.